Audio Jungle.
ભરૂચની હોસ્પિટલમાં ગેસ લીકેજથી દોડધામ મચી જવા પામી હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ભરૂચ હોસ્પિટલમાં ગેસ લીકેજથી દોડધામ મચી ગઈ હતી, જેમાં ગેસની પાઇપલાઇન તૂટી જતા ગેસ લીકેજ થયો હતો, તો હોસ્પિટલના સ્ટાફ દ્વારા વોર્ડ ખાલી કરાયા હતા. સમય સૂચકતાથી મોટી જાનહાનિ ટળી હતી. ગુજરાત ગેસની લાઇન તૂટી જતા ગેસ લીકેજ થયો હતો, જેમાં હોસ્પિટલના સ્ટાફ દ્વારા દર્દીઓના તમામ વોર્ડ ખાલી કરાવી દર્દીઓને હોસ્પિટલ બહાર નીકાળી દેવામાં આવ્યા હતા. હોસ્પિટલ બહાર અફરાતફરીનો માહોલ છવાયો હતો. જોકે સમય સૂચકતાના પગલે જાનહાનિ ટળી ગઈ હતી. હોસ્પિટલના નવા બાંધકામ દરમિયાન જેસીબીથી ખોદકામ દરમિયાન ઘટના બની છે, જેમાં ગેસ પુરવઠો બંધ કરી સમારકામ કરાયું હતું, જેમાં તમામ દર્દીઓને સુરક્ષિત પુનઃ હોસ્પિટલ લવાયા છે. તમામ દર્દીઓને હોસ્પિટલ બહાર નીકાળ્યા હતા, જેમાં જેસીબીથી ખોદકામ દરમિયાન ઘટના બની હતી અને ઝઘડિયાની સેવા રૂરલ હોસ્પિટલમાં આ બનાવ બન્યો છે. સેવા રૂરલના એડમિન બંકિમ શેઠે જણાવ્યું હતું કે સ્ટાફને ઇમરજન્સીની સ્થિતિમાં કેવા પગલાં ભરવા તેની અગાઉથી તાલીમ અપાઈ હોવાથી અકસ્માત બાદ તમામે ગાઈડલાઈન ફોલો કરી હતી. ઘટનામાં કોઈપણ દર્દીની તબિયતને ખરાબ અસર પહોંચી નથી. હાલ સ્થિતિ નિયંત્રણમાં છે.